નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ 1405થી 1530, હળવદ 1300થી 1545, મોરબી 1101થી 1351, સાવરકુંડલા 1370થી 1501, ખાંભા 1200થી 1450, બોટાદ 1291થી 1585, અમરેલી 890થી 1560, જેતપુર 1074થી 1501, જામજોધપુર 1360થી 1521, બાબરા 1430થી 1552, જામનગર 1000થી 1470, ગોંડલ 1101થી 1521, ભાવનગર 1278થી 1510, વિસનગર 1275થી 1596, વિજાપુર 1371થી 1500, ધ્રોલ 1250થી 1400, મહુવા 750થી 1422.